એટલે ભત્રીજા,
હા.
આ બધું શું લઈને ફરી લ્યા?
હા તો કાકા બરોબર લાયા આપણે.
હું બરોબર?
આ પેલું બધું નીકળ્યું ને આમાં કમાવાનું તો આમાં છે.
એવું?
હા, તમે તાર મારા અંગાત હેડો ને, મન સાથ આલજો ખાલી.
હા, એમ તો હું ઊભો હેઠ.
કાકા, ગોમડામાં જ જઈએ આપણે.
અલ્યા, હવે ગામડામાં કોઈ લેવા ના હોય, એના કરતા બજારમાં હેડ.
કાકા, બજારમાં તો કોઈ વસ્તી ના મોને, ગોમડામાં જાવ ને ગોમડામાં તરત મોની જ હોય.
એવું?
હોય.
આ તો હેડ જતા જ આવો.
શું છે ભાઈ?
કાકા, અમે આરોગ્ય ખાતામાંથી આયા, બરોબર? પેલો વાયરસ, પેલો ચીનમાં આવ્યો ને વાયરસ,
આ છે
કોરોના વાયરસ, એટલે એ આપણે ગોમડામાં ના ફેલાય એટલા માટે અમે આ દવા લઈને આયા.
હવે
અમે દવા એટલે ઘેર ઘેર છોટવાની છે. આ દવાથી વાયરસ મરી જાય.
ના ભાઈ, મારે નથી છંટાવ્યું બધું.
અરે કાકા, કોઈ તમાર બદલે નહીં આયા, તો તમાર બદલે આયા. જુઓ, આ સ્પેશિયલ દવા આલી છે સરકારે અને આરોગ્ય ખાતામાંથી મેલ્યા આવી.
તમને આરોગ્ય ખાતામાંથી મેલા વાત સાચી છે, પણ હું તો આ નથી બેઠા, તડકે નથી બેઠો, તડકે બેવાથી જતો રહેતો. હવે થોડું ભાઈ શું છે?
અભળ્યું કાકા, મારી વાત અભળો. અમન તમારી ચિંતા નહીં, તમને થાય તો કોઈ વાંધો નહીં, પણ તમને થઈને બીજાને ફેલાય નહીં એના માટે સરકારે અમને મેલ્યા છે કે એ રોકો, ફેલાતો રોકવાનો આપણે.
મારે ભાઈ નથી છંટાવું.
આ મારા કાકો બે દાડાથી તડકે બેસી જાય.
અને
તડકાની વાત કાકા, તમારે 100% વાત સાચી, તડકાથી.
વાત સાચી.
પણ તોય આપણે થોડી દવાનો છંટકાવ કર્યો હોય ને કાકા, તો હું ઘરમાં નાનો છોકરો હોય, કોઈ હોય ને તો પેલા તો અટકી જાય એમ.
હા
હું શું કહું, આ અમે ત્યાં સોટવા આવ્યા છે ને, આ વળી કદાચ થઈને વાયરસ આવી જાય તો આ દવાથી મરી જાય તો હોકી સોટતા.
શું છે? અલ્યા ઓલા તો ઘરમાં પહેરી ગયો હોય તો
અને જો કદાચ થઈને તમને કે મને એકાદાને થયો તો આપણે આખા વાહમાં ફેલાવશે. એટલે સંટેજી, હું તો એમ જ કહું.
પૈસા તો નહીં માગો ને?
અરે કાકા, આમાં પૈસા ના હોય, આ તો સરકાર એક સેવા કરે કે આપણા ઇન્ડિયામાં, ભારતમાં અરે વાયરસ ફેલાય નહીં,
હા,
અને મફત કરવાનું છે બધું
મફત જ ન જાણે.
મફત.
તો શું? હડો લો હડો.
અભલા એટલે બધે સોટજો હો.
હવે પહેલા વાકન અમને ઊંઘા છે.
બધા છોટી દે.
આ ખૂણા ખચકે એવું હોય, મચ્છર વધારે હોય.
કાકા, આ જોજે કેટલી ગંદકી છે. આ વાયરસ ના ફેલાય તો શું ફેલાય?
આ બધું જોકે યાર, એકલું સોણ સોણ પડ્યું બધે.
શું છે?
કેટલી ગંદકી છે.
પચાસ ભેંસે આગળ તો શું હોય તા બીજું?
અરે કાકા, પેલો વાયરસ ફેલાણો તમને ખબર છે? આટલી ગંદકી ના રાખો, બધી ચોખ્ખાઈ રાખો.
હા
વાંચો ગંદકી છે, બધું વાળી લીધું અત્યારમાં.
આ સોણ ના બધું કેટલું પડ્યું છે.
યાર, કેટલા મચ્છર હોય બમણે. ચોખાઈ રાખો યાર, પેલા વાયરસ તમારા આડોશી પાડોશી યાર ફેલાય તો નતાનું થાય યાર.
શેનો વાયરસ?
અલા યાર, પેલો વાયરસ નહીં તો ધૂમ મચાવતો હાલ કોરોના વાયરસ,
એનાથી શું થાય?
એનાથી તો દુઃખ મોટું થાય છે કોક.
મરી જાય માણસ તરત.
તાણ 15 દિવસમાં માણસ ખલ્લાય.
એવું
ઓય
જે તમે બધું કહેવા નીકળ્યા છો
કેવા નહીં યાર, અમે તો આ બચાવવા નીકળ્યા બદલ.
તે રીતના
આ મને સરકારમાંથી મેલ્યા છે ઘેર ઘેર આ દવાનો છંટકાવ કરવા.
એવું છે?
ઓય,
ઓય
તો અમારે કરી દો કે ભેંસો ને અમારા ઘરમાં બધાને મારી દો.
એટલે પહેલા ઘરમાં આપણે મારી દઈએ, પછી બસ આપણા મારીએ, બરોબર ને?
હા હા બરોબર.
જો હાડો કાકા, હેડજો ફટાફટ.
ફ્રીમાં જ છે ને?
હા, એક રૂપિયા નહીં, આ તો સરકારની સેવા જ છે.
ઓ ફ્રીમો.
હા તો બરોબર. એ કે ખૂણો બાકી ના રાખતા હો. હલો,
હલો,
હા
અલા મફુ કાકા, કેટલી વાર હે યાર વરવા જવાની? જલ્દી આવો યાર,
વરવા પણ આવું આવું હાલ જ
જલ્દી આવો, મોડું થાય યાર.
આ આવું, પણ આ સરકારમાંથી પેલી દવા છોટવા આયા છે તે આખા ઘરમાં સંટાઈ એટલે આવું.
હાની દવા વળી?
આ પેલો વાયરસ નહીં કહેતા,
કયો વાયરસ વળી?
આ કોરોના વાયરસ ની દવા છોટવા સરકારે મેલ્યા છે ફ્રીમાં.
એવું છે એમ?
ઓય ઘરના ખૂણે ખૂણે.
અલ્યા પણ વર રાખજો, અમાર ગામમાં બન્યું એવું ના બને.
ચમ?
એટલે અમાર ગામમાં મારા ઓળખા પેલું સરકારનું નોમ પાડીને આયા, એટલે બધા માણસો ઉપર દવા છોટીને બે ફોન કરી નાખ્યા, મારા પેલા દાગીના બધું લઈને જતા રહ્યા.
ઓહો, આખી હોજવણ ને સોટીને દાગીના લઈને જતા રે?
હવ
ના હોય.
હા, એટલે તમે કોઈક પ્રૂફ માગો સરકારનું, ગમે તે કોઈક આઈડી કાર્ડ કે ગમે તે માગો.
હા એ વાત સાચી, કોઈક પ્રૂફ તો માગવું પડે કે નક્કી કરવું પડે કે સરકારમાંથી આયા છે કે વારું ચોય અલ્ફો આયા છે.
હવે હો જેરી વાર રાખજો ને મોઢા પહોંચી દેજો તઈ બધા.
એવું એમ?
હમ
હારું હારું હારું
હો, પછી આવો તાન તમે.
હારું હારું, હું હાલત પૂછી લ્યું, ચેક કરી લ્યું.
એ હા.
કહેવું પડે ને આ તો, નકર આપણા ગામમાં બન્યું એવું બને. શું કરવાનું?
એટલે કાકા હું કરો છો?
શાંતિ રાખ કે.
અરે કાકા પેલા બહાર ફરે છે હમણાં, આવી જાય તો હમણાં.
અલ્યા મને તો આજ હરખ જ નહીં હમાતો.
હરક વાત સાચી, પણ એ પેલા બે ફોન કરો પછી આપણે મેળ આવશે.
એમ નહીં, આવી મજા તો કદી નહીં આવી. આમ આટલા દાડા દોડ્યા તૂટી ગયા છે.
વાત સાચી કાકા હો, આ તો હમણાં ચાલે તો આપણે તો જલસા પડી દોય.
તાણે
ઈરા ઘરમાં આવે ને.
કોઈ નહીં હેઠ.
એટલે કાકા કમર જેમ વાસ્યું.
અલે આ તો પેલે બાર ભેહો વધેલી ખરી કે, એટલે એ હમણાં એની ઉપર દવા ના થાય એટલે વાસ્યું છે.
પણ હવે આપણે શું કરીએ ખબર હે?
હા
પેલી બારી રહીને ટવકો પાડીએ કે ઘરમાં દવા સંટાઈ ગઈ અને કમાડ જોડે ઉભા રહીએ, જેવું કમાડ ખોલે ને એવું જ હું મોઢા પર મારી દેવું ફુવારો.
હા, ઓવે. હા, એમ જ કરવું પડશે ને, નિમેળવા પાછો ને હું લઈને તો બાર સીટ નીકળશો.
હા તો પણ ઘરમાં જ આવતા નહીં.
એ આવશે તો બોલાય તે કીધું એમ.
હા એટલે એ જ કે કરવું પડશે હવે.
લે
લે દોડજો દોડજો, સોરા લે દોડજો. એ દલાજી, લે દોડો દોડો દોડો. લે હેડજો હેડજો.
શું થયું? ચોકડ છે?
શું થયું મફુ કાકા? લે સોર છે અંદર.
ભાઈ છે એમ?
ઓય ઓય, મોય ભાડો પૂર્યો છે.
રોજા છે.
ઓય ઓય,
તો કાઢો બહાર, હેડો.
બોલો જલ્દી બાપુજી.
ચલો ફટાફટ ઉભા રહો, ઉભા રહો. આવું બધી કાઢો.
ચમ?
આ તો ફુવારા વાળા છે. પેલો રૂમાલ વળી ગયો. લા છે.
લાયા છો. બોલો બાપુજી.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ક્યાંથી આયા તમે?
આ સરકારમાંથી દવા છાંટવા મેલે.
સરકારમાં આયા તો તમારું પ્રૂફ બતાવો.
કાકા પ્રૂફ નહીં લાયા તમે? પેલું કાર્ડ?
અલ્યા એ તો પેટી ભૂલી ગયો ઘેર.
કાકા કાર્ડ તો લાવવું જ પડે કે.
અલ્યા એ કીધું તો કે આજે હાલવાનું ભૂલી જાય તો હું એમને પડી રહ્યું છે.
આ તો કાકા સેવા દો, આમાં હું કાર્ડ કરવાનું.
હા, આ તો વસ્તીની સેવા કરવા.
હેડો સંટાઈ ગયા, હેડો આપણે.
બરોબર, મને બહાર લઈ લો.
બહાર લઈ લેડો, નિમોની આવી.
આપણે અમે
હેડો.
હાલ.
શાંતિ
બરાબર બરાબર.
અમે સોટી રહ્યા છે હવે નેકળો.
સો સોટી રે.
હો સોટી હજી બીજી સોટાવાની છે.
ઓય બહાર આવો તમે. બાપુજી, આ બાપુજી વાઈન ચોક બોધો હવે.
પેલો ધપ્પો વાસી દો તમે.
અરે કાકા, તમે હું આવું કરો, અમારા આખા ગામમાં ફરવાનું હજુ.
હા, પણ તમને પ્રૂફ બતાડો.
તાણે
પ્રૂફ તો આલ્યું છે સરકારે તમને છાંટવા મેલે એવું.
પણ એ ભૂલી ગયા હતા, અમારા ઉતાવળમાં ફરવાનું એટલે ભૂલી જઈએ.
અને ધરમના કામમાં શું પ્રૂફ કરવું છે?
હારું ઉભા રહો, બીજું પ્રૂફ આલો. આ ફુવારો રહ્યો એનું પર મારો,
હા
ચિયો તમે સોટો ચિયો ચિયો સોટવા મેલ્યા તમને?
આ તો મોણા ઉપર ના મારા ફુવારો.
હાર્યું છે ને મારજો વાયનું પેન
એનું પર મારો.
પણ આ તો ઘરમાં દિવાલ ઉપર સોટવાનો ના મરાય કોઈના મોઢા ઉપર.
હા,
હોના પર આ તો તમે સોટો
સો ના મરાતો. પ્રૂફ આલો, પ્રૂફ આલો તમે. પેલો ઠેલો વળગાડી રહ્યા તો જઈ ગયો.
એ તો અંદર બધી દવાઓ ભરેલી અંદર પડેલો
પેલી દવા લાવો, ચેક કરાવી એની. હવે રૂમાલ છોડી નાખ, કશો વાંધો નહીં.
બાફી નાખ્યા. કાકા, ઠેલામાં દવા જ છે.
દવાઓ છે બધી.
સો સો રહી અગારો
બોલજો ને આગારો.
વાપર્યો દવાઓ છે કાકા.
800 ને બે પેટીએમ મેલ્યો હમણાં.
સીધો ભરે
આ બધું જ્યાંથી ચોરી લાયા છો?
દવાયો છે.
આ દાગીના ને રૂપિયા ને બધું જ્યાંથી છે?
આ તો સોર છે,
હા,
કાકા, કાચીના દાગીના આમાં શું કરવા
સોર જ છે.
આ દાગીના છે, રૂપિયા છે,
મેલો છો?
અલે તો એને મેલ દીધા હશે, મને ખબર નહીં.
આ મોબાઈલો આટલા બધા જ્યાંથી આયા?
આ તો અમાર કાચી
બાપુજી હાપોટો પાડો હવે.
હા, પકડો. હા હા, શું બોલો? હા હા, શું બોલો? હા, શું હા, શું બોલો?
ઓલે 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 ઓલે
ચોરી કરવા આયા, ચોરી કરવા આયા.
કેટલા ઘર સોર્યા તમે?
એક જ ઘેર એ ડોહા બાનું હતું પેલી બાત આ ગામમાં આગળ.
કોનું ઘર હતું? ચોકડ હતું? હેડો લઈ લો અહીંયા. આ કોક કોક નવું નીકળ્યું નહીં કે બસ ફાયદો ઉઠાવવા આવી ગયો નહીં, ફાયદો ઉઠાવવા.
સીધો હેડ ન કરો પડશે બૈડા.
ચિયું ઘર હતું બોલો?
આ રહ્યો ઘર.
હેડો.
હેડ.
કેમ રોવો એટલે?
બાપુ કાકા વાંચો જ બગડ્યા તમે.
આ મારા ઘરમાં જ ચાલી લાવ્યો તું કેમ રોવો છે?
મફુ કાકા આ બે જણા છે ને અમાર ઘેર આયા અને મારા કાકા બેન અમને જેવા ઘોડ્યો ખબર હે કે પેલો વાયરસ આવે ને એની દવા લઈને આવ્યા છે કે અમે કે પેલું સેન્ટ મારશે તો કે તમારે કે આ વાયરસ વાયરસ કશું નહીં થાય. તે અમને બે ફોન કરીને અમારા દાગીના પૈસા બધું લઈને જતા રહ્યા. બે તમે જુઓ તો
હા, હજુ સરકારે નિયમ બહાર પાડ્યો નહીં, વાયને ચાલ ફેક્ટરીઓ કરી નાખી આવી દવા.
તારે આગળ યાર
ઘરમાં જ આવી એ યાટી બેઠા આવી તો આવી પડ્યા ને.
ચોકન કારખાના બનાવી નાખે દવા, એને તરત નીકળી પડ્યા તમે.
તાણે
પેલો ઠેલો આલો જોઈએ, કોણ છે બીજું?
મારા કાકો ઘરમાં.
બોલાય.
કાકા કાકા, ઓ કાકા, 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 કાકા,
અલ્યા તું ભણવા આવી ગયો તને ડોહે છે હજુ ભણવા આયા નહીં?
બાબુ કાકા, અમે બે હંગાત ભણવા હતા, પણ અમે બે જવા ઉઠ્યા ને તો મારા કાકા તિજોરી ખોલી તો તિજોરી દાગીના પૈસા બધું ગયા, તો ફેરથી બે ફોન થઈ ગયા.
હા હા, લા લા લા, પાણી લાય, પાણી લાય.
કોણ લાવું? ઉભા કરશો ભરતાવું. લ્યો કાકા.
બાપુજી, મારો દાગીનો જતો રહ્યો.
રોહન રોહન દાગીના બધા પાછા લાવ્યો છું, પેલા બે દાગીના પાછા લાવ્યો છું. હેડો ભાઈ, આઈ ગયા દાગીના, પેલા હોનાનો હોકળો.
કયા બધું છોડાઈ ગયું.
અરે આ લાવ્યો, હેડો. અરે હતા
મફુજી, મને પેલા થાપ મળ્યો.
કરો ગલ્ફુ હમણાં.
મારા રી છોડવાની છે.
હેડો સોગનમાં પેલી બહાર લઈ લો, હેડો.
સમજો.
આ ડોહો ધોળાઈ મેલવરાવશે.
વડાડું લાવો, વડાડું, વડાડું.
પકડજો બાપુજી.
લ્યો ડોહા, ઓ મોટી મારો.
મફુજી, મારો
આ ફોન તારો છે, પકડ.
છોડો મને ટેન્શન છોડો.
લ્યો લ્યો લ્યો, ઝાપટો.
આ ખાડો તમે
ચલો કાકા, લ્યો લ્યો લ્યો.
સળો સળો.
ઢેસણ ઢેસણ જો ઢેસણ.
આ ભૂમતા કા
આ ડોહો મારો ઓળશો બગડ્યો છે, સોળમાં કાળજી રાખતો નહીં મારો છે તો મારી નાખે ઉપાધિ થાય.
મારો કાકા, ફાઈટ મારો
હવે પોલીસ નું જ કરવું પડશે. લે ડોહા, લે મારો.
મારો ભૂમતા કાકા.
અલે ઓફળો ઓફળો, પોલીસ ને ફોન કરું હું.
તમે પોલીસ ને ફોન ને મારી વાત સાંભળો. આપણે વાન મારવા છે ને આપણે લઈ જાઓ. અરે પણ કેવા છેતરવા નીકળે છે પેલો ડબલા લઈ લઈને. હવે ગરીબોને છેતરે છે. પેલો વાયરસ આવ્યો છે, વાયરસ આવ્યો છે કરી કરીને.
આ તો ડોહા પેલા ભરતજી કીધું ને કે તમે તો લૂંટાણા હતા ને મુએ લૂંટાણો હતો ને.
ઝાપટાઓ ઝાપટાઓ.
ઘરમાં ચેટલા ગામમાં ચેટલા ઘર લૂંટી દો તારે વાહ,
આરે વારે નથી બધું હાવરી
આખા ગામમાં અરે વાયરસ ફેલાઈ ગયો તાર.
હાવરી હોઈને લઈ જાઓ.
એક વાળા વાયરસ લોહી પીવો ને એક વાળા હરે લોહી પીવી.
છોડો છોડો તમે.
લાવો, હું ઢાસણ ભાજી નાખું આ તો.
આ ડોહા
એ પગ પગ આ મરચી સો.
લંગડી ચાલી છે ડોહા.
બીજો ભાઈ નાખો કે
છોડ છોડ છોડ, હેડ હેડો, પોલીસ સ્ટેશન લઈ લ્યો.
લઈ જાઓ.
લગીર કોક હાથમાં લગીર કોક થયું નહીં, સેવા કરવાને બદલે મારે આવું ગોતી કાઢે તરત એનો.
દોડતો
દા જાય દા જાય.
આયો.
પકડો ભૂમતા કાકા, મન તો નહીં ગોઠતો.
હા, મારા કાકો બે જણા નીકળ્યા.
પકડ કે લે, તું ના આઈ જા હમણાં.
લ્યો હેલો.
ભૂમતા કાકા, હરખા પકડજો લે.
હેલો ના જાય.
જય માતાજી મિત્રો, આ વિડીયો અમે સમજવા માટે બનાવ્યું છે કે અત્યારે આ કોરોના વાયરસ ફેલાઈ રહ્યો છે, તો એનો લાભ ઉઠાવીને અમુક અસામાજિક તત્વો કે આવી અવનવી તરકીબો અપનાવી અને તમને છેતરવાનો પ્રયાસ કરે, તો તમે થોડા સાવધાન રહેજો. અને આ વિડીયો ગમે તો લાઈક, શેર.